પત્ની માટે સમય છે, ફ્રેન્ડ માટે સમય છે, પાર્ટી માટે સમય છે, બિઝનેસ માટે સમય છે, સંતાન માટે સમય છે. સ્ટાફને સંપત્તિની જરૂર છે અને બાળકને સમયની જરૂર છે. સમય આપો. યાદ રાખજો, પરિચયથી જો પ્રેમ વધે છે તો સમય આપવાથી સ્નેહ વધે છે. મા બાપે પોતાના સંતાનને સમય આપવો જોઈએ અને ગુરુએ પોતાના શિષ્યને સમય આપવો જ જોઈએ. જે ગુરુ પાસેથી શિષ્યને સમય નથી મળતો એ ગુરુ અને શિષ્ય વચ્ચે અણબનાવ થતા બહુ વાર નથી લાગતી. અને જે મા બાપ અને બાળક વચ્ચે કમ્યુનિકેશનનો ગેપ, જનરેશન ગેપ નથી, કમ્યુનિકેશન ગેપ છે. તમે લોકો કહો છો જનરેશન ગેપ, તો જનરેશન ગેપ તો રહેવાનો જ છે. કોઈ દિવસ મા બાપ અને દીકરા દીકરીની ઉંમર સરખી રહેવાની છે? તો આ શબ્દ ક્યાંથી લઈ આવ્યા? Generation gap, generation gap, generation gap તો રહેવાનો જ છે. જે ગેપ છે જનરેશન ગેપ નથી. કયો ગેપ છે? કમ્યુનિકેશન ગેપ. જે મા બાપ સમય આપે છે એ દીકરાઓનું ભવિષ્ય કોઈ જુદું હોય છે. તમે પકડાવી દીધું. મને ભીવંડીમાં એક નાનો છોકરો મળ્યો, 5 વર્ષનો. મેં પૂછ્યું સાંજે, શું કર્યું આજે રવિવાર હતી ને રજા હતી? એ કે मैंने बोला मम्मी को. મેં કીધું क्या बोला? मैंने बोला मम्मी को, मम्मी मम्मी मुझे गाथा सिखाओ, मम्मी मुझे कोई स्टोरी सुनाओ, लेकिन मम्मी को बहुत काम था. तो मैंने पूछू मम्मी ने क्या बोला? मम्मी ने बोला अभी तू टीवी देख, बाद में मैं तुझे सब कराता हूं. તમે સામે ચડીને એ સંતાનને નથી જોવું તો તમે તમારે છૂટવા માટે તમે ટીવી પકડાવી દીધું છે, આવી બધી લોલીપોપો પકડાવી દીધી છે. અને હવે ટીવીની જરૂર નથી, મોબાઈલ પકડાવો, એમાં ગેમ આવે જ છે ને, બસ ગેમ રમ્યા કર. અને 2.5 વર્ષના બાબલાને હવે મોબાઈલ કેમ હેન્ડલ કરવું બધું આવડે છે, અને 60 વર્ષના કાકાને સ્વિચ ઓફ કરતા નથી આવડતું. પેલા નવો નવો રેડિયો આવ્યો હતો ને ત્યારે બાપાઓ છેક ઉપર ચડાવતા હતા, ખબર છે? અમે નાના હતા, અમારા ઘરમાં રેડિયો હતો, ટીવી નતું, રેડિયો હતો. ક્યાં હોય? એકદમ ઊંચે. કેમ? છોકરાઓ એને બગાડી ન નાખે. અને હવે છોકરાઓ કમ્પ્યુટર લાવીને મા બાપોને કે ખબરદાર હાથ લગાડ્યો છે ને મચેડ મચેડ કર્યું છે તો બગડી જશે. પેલા બાપાઓ ગયા, ખબરદાર હાથ લગાડ્યો બગડી જશે. હવે દીકરાઓ મા બાપને ખબરદાર હાથ લગાડ્યું છે તો બગડી જશે. તમે તમારા સંતાનોને બગાડવાના ધંધા કર્યા છે, પકડાવી દીધું છે લોલીપોપ, આમ કર તેમ કર, અહીંયા જા ત્યાં જા. નહીં, આ ગલત છે. તમારે જ સમય આપવો પડશે. સાંજ પડે બે સંતાન ભેગા ના બેસતા હોય એ ઘરની અંદર બે ભાઈ વચ્ચે ભાઈચારો ક્યાંથી આવવાનો? દરેકને તમે એક અલગ અલગ બેડરૂમ આપી દીધા છે. મેરેજ થયા પેલા બેડરૂમ.
જેવો ઓફિસેથી આવે, નાઈ ધોઈ ખાઈ પી સીધો એના બેડરૂમમાં ચાલ્યો જાય. સગા બે ભાઈને વાત કરવી હોય તો હવે બહાર નીકળીને બે ભાઈ ડ્રોઈંગ રૂમમાં આવીને બેસતા નથી. Uninor to Uninor free, Reliance to Reliance free. મારા બેટા ઉતા ઉતા મચેડ મચેડ કરતા કરતા વાતો કરતા નહીં. આમાં સ્નેહ નહીં વધે. પરિચયથી જો પ્રેમ વધે છે તો સમય આપવાથી સ્નેહ વધે છે. અને બહુ કડવી પણ મહત્વની વાત કરું છું, જે મા બાપ પોતાના સંતાનને સમય નહીં આપે, સ્નેહ નહીં આપે, એ સંતાન પોતાનો સ્નેહ પોતાની મેળે ગોતી લેશે, પોતાની મેળે ગોતી લેશે. એને કોલેજમાં મળી જશે, એને નવરાત્રીમાં મળી જશે. એ તમે જો આ મિસ્ટેક કરી છે તો એ મિસ્ટેકનો ભરપૂર ગેરલાભ તમારા સંતાનો ઉઠાવશે. એ બેઠેલાઓને કેવું છે, આજે તમારા મેરેજ કદાચ નથી થયા, આવતીકાલે તમારા મેરેજ થયા પહેલા તમને કેવું છે કે તમારા ઘરમાં તમે સિસ્ટમ ચાલુ કરી દો, સાંજ પડે આખું કુટુંબ ભેગું થઈને વાત કરે છે. સાંજ પડે આખું કુટુંબ ઘરની અંદર ભેગું થઈને વાત કરે. આ 5 સ્ટાર. તમારા ઘરમાં ડ્રોઈંગ રૂમ હોય, તમારા ઘરમાં બેડરૂમ હોય, તમારા ઘરમાં કિચન રૂમ હોય, અરે 6 એ 6 ખંડ હોય ને તમે તમારી જાતને બેતાજ બાદશાહ કે ચક્રવર્તી ગણતા હો, બધું બાજુ પર મૂકો. એ ઘરની અંદર 5 મેમ્બર ભેગા મળીને બેસતા ન હોય, ઘરને હું 5 સ્ટાર ફેમિલી કહેવા તૈયાર નથી. જ્યાં સ્ટાફને સંપત્તિ અપાતી હોય અને જ્યાં સંતાનોને સમય અપાતો હોય એ ઘર 5 સ્ટાર. અને જો તમે સમય નહીં આપો, સમય દ્વારા તમે સ્નેહ નહીં આપો, તમારું સંતાન ગમે ત્યાંથી પોતાનો સ્નેહ ગોતી લેવા. ચિકાર દ્રષ્ટાંત તો અમારી પાસે આવે છે. બાપ પોતાની દીકરીને લઈને આવ્યો તો એકવાર, 18 વર્ષની દીકરી, અને બાપ કે મારા સાહેબ આ છોકરી વિધર્મીની સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ છે, મુસલમાન. એ છોકરીને બોલાવીને મેં કીધું, બેટા તારો બાપ કે છે વાત સાચી છે? અને જ્યાં આટલું કીધું ત્યાં છોકરીનો પિત્તો ગયો. 18 વર્ષની છોકરી, કોઈ સગીર નથી, એની એજ થઈ ગઈ હતી 18. અને એ છોકરી કે મહારાજ અમારા મામલામાં તમે વચ્ચે નહીં આવો. અમે ચમક્યા, આ છોકરી આવું બોલે, અમને કે કે મહારાજ સાહેબ તમે અમારા મામલામાં વચ્ચે નહીં આવો. હું કેમ? મારા સાહેબ પેલા મને નહીં સમજાવતા, પેલા મારા બાપને સમજાવો. મેં શું સમજાવવાનું છે? આ બાપને પૂછો મારી માં ક્યારે ગુજરી ગઈ? હું 3 વર્ષની હતી ત્યારે મારી માં ગુજરી ગઈ છે. એ 3 વર્ષથી આજે 18 વર્ષની થઈ. 15 વર્ષમાં મારા બાપને ક્યારેય પણ સાંજે દુકાનેથી કે ઓફિસેથી ઘરે આવ્યા પછી એમ થયું હું નાની હતી ત્યારે કે લાવ મારી દીકરીને પ્રેમથી મારા ખોળામાં બેસાડું, એને વાત્સલ્ય આપું, એને સ્નેહ આપું, એને સાંત્વન આપું. હું મોટી થયા પછી એને કોઈ દિવસ હરામ છે પૂછ્યું હોય, તું કઈ સ્કૂલમાં ભણીશ, કયા ક્લાસમાં ભણીશ, તારી એક્ઝામ ક્યારે છે, તારે માર્ક્સ કેવા આવે છે, તારે આગળ શું કરવું છે, કઈ લાઈન લેવી છે, હરામ છે મારા બાપે મને ક્યારે પૂછ્યું હોય? મારા સાહેબ આખો દિવસ ધંધામાં રચ્યો પચ્યો રહે છે અને ઘરે આવ્યા પછી મોબાઈલ દ્વારા ધંધો ચાલુ હોય છે, એને ક્યારે પડી નથી એની દીકરીને શું કરવાનું ને કેમ કરવાનું. અને મારા બાપને જો મારી પડી ના હોય તો પછી મારા સાહેબ જે બાપ પાસેથી સ્નેહ ના મળે ને એ સ્નેહ ગમે ત્યાંથી શોધી લેવાતો હોય છે. મેં મારી રીતે કોલેજમાંથી મારો સ્નેહ ગોતી લીધો છે. મારા સાહેબ તમે વચ્ચે નહીં આવતા, એ અમારો ને મારા બાપનો વિષય છે, તમે બાજુ પર નીકળી જાઓ, મારે શું કરવું એ મારો વિષય છે. 4 મહિના પહેલા ગુજરાત સમાચાર વાંચ્યું હોય તો તમને ખબર હશે, વડોદરાની 13 વર્ષની છોકરી એના બેડરૂમમાંથી જ્યારે પકડાય, એનો બાપ ચોકી ચોકી ગયો હતો, કારણ કે આ છોકરીની સાથે એનો ક્લાસમેટ હતો અને ક્લાસમેટની સાથે અભદ્ર અવસ્થામાં 9મા ધોરણમાં ભણતી 13 વર્ષની છોકરી અને બાપે જ્યારે એને પૂછ્યું, બેટા તું વર્જિન છે, ત્યારે છોકરીએ કહી દીધું, પપ્પા એ તમારો સબ્જેક્ટ નથી, મારે જેની સાથે લગ્ન કરવાના છે એનો સબ્જેક્ટ છે, એના સબ્જેક્ટમાં તમે માથું નહીં મારો. 13 વર્ષની છોકરીનો આ જવાબ છે.